અંકલેશ્વર ખાતે ઓપન ઇન્ટરવ્યુમાં હજારો બેરોજગારોએ પડાપડી કરતા વિડીયો વાયરલ થયો છે.
અંકલેશ્વર ખાતે આવેલી જાણીતી હોટલમાં બહુ જાણીતી કંપનીમાં માત્ર દસેક પોસ્ટની ભરતી માટે ઇન્ટરવ્યૂ હતા, જે માટે હજારો યુવાનો ઉમટી પડતા સ્થિતિ વિકટ બની ગઈ હતી અને રેલિંગ તૂટતા લોકો નીચે પટકાયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ સામાન્ય ઈજાના અહેવાલો મળી રહ્યા છે. અંકલેશ્વરની હોટલમાં ઝઘડિયાની થર્મેક્સ કંપનીના ઓપન ઇન્ટરવ્યૂ દસેક જગ્યા માટે યોજાયા હતા, જેમાં માત્ર થોડા સમયમાં હજારો ઉમેદવારો નોકરી મેળવવાની આશા સાથે ઉમટી પડ્યા હતા, જેના પગલે ભારે ભીડના કારણે રેલિંગ પર તૂટી પડી હતી. જ્યાં ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યા હતા ત્યાં પણ કોઈ પણ પ્રકારની જરૂરી સુવિધાનો અભાવ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. ત્યારે જો કોઈ મોટી હોનારત સર્જાઈ હોત તો જવાબદાર કોણ? હોટલ કે કંપની સંચાલકોને ગણવા? પરંતુ હાલ તો આ પ્રશ્ન ઊભો થયો છે. ઔદ્યોગિક હબ ગણાતા ભરૂચ જિલ્લામાં પણ શિક્ષિત બેરોજગારોનો આંક મોટો હોવાનું માનવામાં આવે છે. તે સામે વિદ્યાર્થી આગેવાન અને સામાજિક કાર્યકર યોગી પટેલે પણ નિશાન સાધી પ્રજાના પ્રતિનિધિઓ અને તંત્રના જવાબદાર અધિકારીઓએ ઘટતું કરવા માટે અનુરોધ કર્યો છે. જો પડાપડીમાં કોઈનો જીવ ગયો હોત તો કોની પર કાર્યવાહી થાત તેવા પ્રશ્નો ઊભા થઈ ગયા છે.